આજ રોજ તારીખ બે ચાર બે હજાર પચીસના દિને પ્રાંત અધિકારીશ્રી ધરમપુર મારફત માનનીય સેક્રેટરી સમાન સિવિલ કોડ સમિતિ ગુજરાતને રાજ્યના અનુસૂચિત જનજાતિ આદિવાસીઓ પર યુનિફોર્મ સિવિલ કોડ લાગુ ન કરવા બાબત રજૂઆત કરવામાં આવી. આજની સ્થિતિએ રાજ્યમાં એક પોઈન્ટ પચીસ કરોડ જેટલી આદિવાસીઓની વસ્તી છે, જે અહીંના મૂળ નિવાસી છે. જેઓની આદિ અનાદિકાળથી સામાજિક ધાર્મિક રીત રિવાજો, પ્રથાઓ, પરંપરાઓ, લગ્ન, વારસાઈ, છૂટાછેડા, ગોદ લેવું, ઘરજમાઈ, ઉત્તરાધિકારી નક્કી કરવું, માતૃસત્તા, બહુપતિત્વ, બહુપતિત્વ, બહુવિવાહ જેવી બાબતો જીવનશૈલીનો ભાગ છે, જે પેઢી દર પેઢી અને સદીઓથી ચાલી આવતા વ્યક્તિગત કાયદા છે. આજે પણ જન્મ, લગ્નવિધિ, મરણવિધિ, કુળદેવી દેવતાઓ સાથે પ્રકૃતિની પૂજા, જેને મુસ્લિમોના પાંચસો વર્ષના શાસનકાળ અને અંગ્રેજોના એકસો પંચોતેર વર્ષના શાસનકાળ દરમિયાન પણ દખલગીરી કરી નહોતી, જેવી તમામ બાબતો સમાન નાગરિક સંહિતા લાગુ કરવાથી આપોઆપ નષ્ટ થઈ જશે. તારીખ ત્રેવીસ અગિયાર ઓગણીસો અડતાલીસના રોજ કલમ પાંત્રીસ તરીકે ચર્ચા થઈ હતી તે મુજબ મતદાતાની કોઈ સમિતિ વિના લોકમતની વિરુદ્ધ જઈને સમાન નાગરિક ધારો રાજ્યના આદિવાસી સમાજ પર લાગુ કરવા જોઈએ નહીં.